આમ તો જો કેવો ટ્રેક્ટર ઉપર ચડી ગયો છો. આમ સાનો મોનો હેઠો ઉતર, કાંઈક ભાંગી નાખી છોકરાનું. ઉતર મારો દીકરો, લે ઉતર, આમ ઉભર. અને મને આ છોકરો દેખાતો નથી ઘીરે અને ટ્રેક્ટર આંધો એકલું પડ્યું છે અને મારો રોયો કોઈ દી મને આગેરે નથી બેહવા દેતો અને શીખવાડતોય નથી. એક કામ કરું, ઈ બિયારણ લેવા ગયો હોય ને તો આ ટ્રેક્ટર શીખવા લઈને ભાગી જાઉં. જવા દે મને.
બોલો, મારા બાએ મને હેઠો ઉતાર્યો અને મારા બા ટ્રેક્ટર શીખવા માંડ્યા. રહ્યો, મારા બાપાને જઈને કહી દઉં.
એ હાહુ, એ તમને આ ઉંમરે ટ્રેક્ટર ન આવડે? આમ હેઠા ઉતરો, ક્યાં જાવું છે તમારે?
તું મૂંગી બને, તને કઈ ખબર પડે છે?
એ બાપા, મારા બાને કાંઈ કયો, ટ્રેક્ટર શીખવા જાય છે.
એ હેઠી ઉતર, તને નો આવડે.
આજ મારે શીખવા જાવું છે.
તારા બાપ તું ધંધે લગાડી ખોકાર્યા ભટકારીને ઉતર.
મારો રોયો આજ મને કઈ શીખવા નથી દેતો. લાય જવા દે કાંઈ કા મને.
એ હાહુ, ક્યાં જાવ? તમને ન આવડે? ઊભા મરો.
એ બટા, તમે જાઓ, ઓલો છોકરો બી લેવા ગયો છે ને, ઝટ હાથ કરી આવો.
એ હા હા હા, આપણે જઈએ, હાલો.
અરે બાપરે, ભાર તો છો.
એ છગન, ઘડીક પોરો ખાઈ લઈ. આમાં કેટલો ભાર છે કાકા, હંગી રહીશ તું.
અરે ભલે આજ હંગીરો પોરો નથી ખાવો, તારી બાપ માન ખરા નીકળી હે, પછી વરસાદ થઈ જાય ને તો પાછું ટ્રેક્ટર નાખ કરતું. આ તો વાવી દેવું બધું.
એટલે છગન, આ તારી વહુ ને તારો ભાઈ શું ધોઈડે આવે?
એની મારે લકી આ મારી માન મારી બહુ બાજી લાગે.
હા, હજી તમે અહીંયા આટા મારો છો? આમ ઘાયે ઘા ઘરે હાલો, નો થવાની થઈ ગઈ.
બાજી ને બે.
એ બાયધું કોઈ નથી.
તો શું થયું?
એ તમે ઓલું ઘરે ટ્રેક્ટર મૂકીને નહોતા ગયા? ઈ તમારા બા છે ને શીખવા લઈને વયા ગયા.
હા, હે, શું કીધું? મારા બા ટ્રેક્ટર લઈને શીખવા વઈ ગયા? પણ એને એમાં ગેરમાં એને ખબર પડતી ને નો જવા દેવાય ને.
એ અમે તો એને બહુ ના પાડી તોય કોઈનું ન માન્યા ને તમારા બાપુને ધક્કો માર્યો ને ભાગી ગયા.
એટલે ટીટા, મારા બા એક તો લોહી પી ગયા, એક તો વાવણી ના દી અને એ પત્તર ઠોકે હે. હવે ક્યાંક શીખવા ગયા, ક્યાંક ભટકાશે તોય ને આવડતોય નથી.
એ હવે આ બધું જવા દ્યો અને હાલો એને પકડી કોકરે ભટકાડશે કાકા.
હા, એ હાલો હાલો કાકા, હાલો માર ઘરે.
અરે વહુ બોલાવા ગયા અને ડોશી ટ્રેક્ટર લઈને વહી જાય છે. આ તારે છોકરાને બોલાવીને આવશે. ડોશી કોકાર્ય ટ્રેક્ટર ભરાવી અને ધંધે લગાડશે.
તમારે મારા બાને રોકાય ને
એ નો રોકાણી મને પાડીને વહી જઈ.
એને ટ્રેક્ટર આવડે કુકડે ભટકાડશે તો.
જી ખબર ભટકાડશે કોકને હારે દોડો.
હાલો એને રોકી.
ઊંચી તલાવડીની કોર પાણી ગયા તા પાણી ભરતા રે જોયો સાહેબો, ઊંચી તલાવડીની કોર પાણી ગયા તા.
એ ભાઈઓ, એ આખીરો મને ટ્રેક્ટર નથી આવડતું.
ઓય બાબા, ઓય બાબા, આઈની મને કંકુડીને કોને ટ્રેક્ટર આપ્યું? અમારા હારે ભટકડતી જાય, મારો ટાંગોય ભાંગી નાખ્યો અને મારો ગોરોય ફોડી નાખ્યો.
બા, એની મારે ટ્રેક્ટર નું મેં લીવર છોડાઈ નાખ્યું તું. ગીતા, આ ટ્રેક્ટર લઈને કઈ ખાઈ બાઈ મને વહી ગયા હોય ને.
હા, શી ખબર.
બા, ક્યાં ગોતવા વાળા બારે લોહી પી ગયા. હે સરપંચ આયા, એને કઈ. હા સરપંચ આયા.
ભલા માણા હું બધા કુમરિયા છેડ્યા હો, કાંઈ થયું નથી ને?
નો થવાનું તો થઈ ગયું.
અરે બાપરે, શું થયું?
આ સરપંચ કાલ વરસાદ થયો ને તે મેં કીધું ઝાડનું બી લઈ અને વાડીમાં ઝાડ વાઈ દઉં, તા તો મારા બા ટ્રેક્ટર લઈને શીખવા ભાગી ગયા.
અરે બાપરે, નો હોય.
તઈ
એને આવડે હે ટ્રેક્ટર?
હવે એને મારા બારે થોડું ટ્રેક્ટર આવે, એને એમાં ગેરમાં એને ખબર પડતી.
અરે બાપરે, તો તો એને કાયકા રોકવા જોશે, નકર કોકારે ઠોક છે.
ગેરના અમે ગોતી સડતા જ નથી. અને આમ જો ઈ ટ્રેક્ટર એકવાર ચાલુ થાય ને પછી બંધ જ નથી થતું.
હે?
અને આ સામે ઓલા આપણા લગન છે, જો અહીંયા ઈ ટ્રેક્ટર લઈને વહી ગયા ને તો પછી ટ્રેક્ટર બંધ જ થાય ને બધા માણસ મરી જાય છે.
અરે બાપરે, તો તો એને કાયકા ગોતવા જોશે. હાલો
હા હાલો હાલો કાંઈ હાલો કાંઈ ઈ લગન છે યા નો જાય થારું.
ગોતો.
આ શી બાજુ જાય છે, મારા બા તો લોહી પી ગયા હે. બા બા, આ બાયું હું ઊભી? આ તો કાકી હે. એ કાકી, તમે કેમ ઊભા? હું થયું?
તારી મને તારી મને ટ્રેક્ટર દેવાય?
પણ મેં આ નથી દીધું કાકી.
તારી માથી ટ્રેક્ટર લઈને જાય, અમારા હારે ભટકાડ્યું, મારો ટાંગો ભાંગી નાખ્યો, મારો ગોરોય ફોડી નાખ્યો.
હે?
હા,
અરે બાપરે, જો થવાનું હતું એ જ થઈ ગયું. હે, હજી બીજા કોક ને ભટકાડે એમ પેલા એને પકડવા પડશે.
સાચી વાત છે.
તને તો તારી મને કેસ કરીને હલવાડ દઉં.
એ કાકી એવું ન કરતા. સમજાય સમજાય કાકી, સમજાય.
એ કાકી એવું ન કરતા, અમને ખબર નહોતી ઈ ટ્રેક્ટર લઈને નીકળી ગયા.
તો તમારે ધ્યાન રખાય ને.
આમ જો કાકી, એક કામ કરો, દવાખાના પૈસા હું દઈ દઈશ, જેટલા થાય એટલા, કેસ ન કરતા.
હા હા
હાલ તો સાંજે માર ઘરે આવજે ને મને દવાખાને લઈ જજે.
હા લઈ જઈશ. આમ જો વીસ ત્રીસ હજાર તમને બીજા દઈશ, કેસ ન કરતા.
વાતું કરવાની ટેમ નથી. હાલો, એ બીજાને ઠોકે ની પેલા પકડી.
હા એ હાલો હાલો હાલો, એ કેટલા એને ભટકાડતી તમારે બાજુ હું કરું એની બાજુ.
જમાદાર, હરખી ધ્યાન રાખજો, આ ગામમાં મારા બેટાના દારૂડિયા વધી ગયા છે.
હા હા સાહેબ,
દારૂની હેરાફેરી આ રોડે થાય એટલે જે વાહન નીકળે ને ઊભું રાખીને ચેક કરો.
કાંઈ વાંધો નહીં સાહેબ, ગમે ઈ નીકળે ને એટલે તરત રોકવું ને.
હા, એમ ચેક કરી જ લેવાનું, એ કઈ વાહન જવું ન જોઈએ.
અરે એ કઈ ન જાય સાહેબ. સાહેબ એક ટ્રેક્ટર આવે ને મારી દીકરી ડોસી હાકી.
ડોશી ઊભું રાખો, ઊભું રાખો,
હા ઊભી રે, એ મારી સાચી ડોસી ઊભી રે. એ ડોસી.
ઊભી મરે ડોશી. જમાદાર, કઈ થયું નથી ને?
સાહેબ મારી દીકરીએ ઊભું જ ન રાખ્યું, મને તો કઈ નથી થયું.
જમાદાર, મને લાગે આ ડોશીને ટ્રેક્ટર આવડતું નથી.
સાચી વાત.
કાંઈ કા વાહે કરો, એ ડોશીને પકડવી જોઈશે.
બેવ કાંઈ.
ન કોક આરે જો દાબ છે ને તો કોકને મારી નાખશે અને ઈ ડોશી ભટકાડશે. જાવા દો કાંઈ. ઊભી મારે ડોશી, મારા બેટાની ગઈ. જાવા દો કાંઈ. ઊભી માર, જાવા દો, જાવા દો કાંઈ.
એટલે આ કંકુમાં ટ્રેક્ટર લઈને જાય છે અને વાહે પોલીસ વાળાની ગાડી, શું થયું છે?
જાવા દો, જાવા દો જમાદાર કાંઈ. ઊભી માર ડોશી, તારી જાતની ઊભી માર. જમાદાર આર્યા કરો ને, જાવા દો, જાવા દો. અય ડોશી, આ ડોશીને આવડતું નથી, કોક આરે ભટકાડશે ને. ઊભી માર, એ ડોશી ઊભી માર. જમાદાર જાવા દો, જાવા દો કાંઈ. ઊભી માર, ઊભી માર, હાર્યા કરો, હાર્યા કરો. જમાદાર કાંઈકા જાવા દો. અય ડોશી ઊભી માર, તને આવડતું નથી, કોક આરે દાબીશ, ઊભી માર. અય ડોશી ઊભી માર, ઊભી માર. ઈ માને જાવા દો કાંઈકા, ઊભી માર ડોશી. આ ઈ માને જાવા દો તમે. ભગવાડો, ભગવાડો કાંઈકા, હાર્યા કરો. ઊભી માર, ઊભી માર, તારી જાતની ક્યાં છે? જમાદાર હું થયું? જાવા દો જમાદાર, જાવા દો.
એ સાહેબ ઈ ડોશી કેટલું ટ્રેક્ટર હાકે, હારે જ નથી આવવા દેતી.
જમાદારી ડોશીને આવડતું નથી, કોકારે દાબ છે ને તો મારી નાખશે. તમે ભગવાડો વાહ્ય કરો, જાવા દો કાંઈકા.
એ બા, આ મારી માનું હું કરવું? ગામમાં નથી, આ વાડીઓમાં નથી, ગયા ક્યાં? હવે કિટા, આ કુવામાં જો ને, એમાં ટ્રેક્ટર ને કરી ગયું ને
એય, આવડી મોટી પાઇપ ટેકી કુવામાં ટ્રેક્ટર જાય?
તો તારા બાપી ઠેકી જાય. કેટલું મજબૂત ટ્રેક્ટર છે ખબર છે તને? જેમ લેવર મારે એમ ઠેકડો મારે ઘોડા ઘોડે.
એ આયા શું તાર બાન ગોતે?
હા એટલે
એ આ તારે ટ્રેક્ટર લઈને આમ ગયા ને વાહે પોલીસ વાળાની ગાડી જઈ. હા.
અરે બાપ રે સરપંચ, આ ટ્રેક્ટર પોલીસ વાળાને ભટકાડ્યું છું.
હા, મને એવું જ લાગે હે. સમજો સગના, તો તો તું ગમે એટલા પૈસા દે ને તોય નહીં છૂટ, નક્કી જેલમાં તું જવાનું.
અરે બાપ રે, આ મારા બા નક્કી મને જેલમાં કાઢવાના. એક કામ કરી, આપણે આ પાથરા પડી અને વચમાં જઈને રોકી લઈ. હા હા, બચી જાય તો કદાચ. હાલો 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 હાલો, કાંઈ પાથરા.
ઓ સાયકલ વાળા, આ ખોલે, આ મને નથી આવડતો.
એ ડોસકી હામુ ક્યાં ટ્રેક્ટર આવે દે? આ લે, આમ તો કંકુ ડોશી ટ્રેક્ટર લઈને આવે. આ લે, આમ તો સાયકલ વાળો આવે.
ઓય ઓય
એ એ એ એ એ ભટકાડ જો. હા લે લે, કંકુ ડોશી એક સાયકલ વાળા હારે ભટકાડ. આ સાયકલ વાળા ક્યાં ગયા? એમાં બે માણા હતા. હા લે લે, ઝાડવા ઉપર ચડાઈ દીધા બે માણસ. એ ધોડો ધોડો, એ આયા એક્સીડન્ટ થયો. એ ધોડો ધોડો, એ આયા એક્સીડન્ટ થયો.
બા, આ એની માના ગામની બધી વાડીઓ જોઈ લીધી, ગામને ખાણ્યું, ગામના તળાવ બધું જોઈ લીધું. આ મારા બા ચા વહી જાય છે.
હમ, જો સગના, ઓલું તારું ટ્રેક્ટર નથી?
મારું ટ્રેક્ટર છે,
જો તારી માં લબડેલી પડી જો.
ભટકાડ્યું કોકની આરે ભટકાડ્યું. એ હાલો કાંઈક હાલો, ભટકાડ્યું ભટકાડ્યું.
એ ધોડો ધોડો, એ આયા એક્સીડન્ટ થયો.
અરે બાપરે, હાલે આ મારા બાએ આયા ભટકાડ્યું. હે, આ કીને આરે ભટકાડ્યું? હે, આ ખૂટા આરે ભટકાડ્યું એટલે ટ્રેક્ટર ઊભું રહી ગયું.
એ ખૂટા હારે ના ભટકાડ્યું, ઓલા સાયકલ વાળા હારે ભટકાડ્યું. જો બે માણસ ઉપર ચડાઈ દીધા.
અરે તમારું સાયકલ વાળાને ક્યાં સડાઈ દીધો? હે, આમ તો તો એની વાવને તો વાહે હેન્ડલ કરી ગયું છે. એ હવે એક કામ કરો, આ મરી જાય ને પેલા ખસકાવો ખસકાવો. ટ્રેક્ટર માં આવી ગયો, અમાર બાર લઈ લ્યો. ટ્રેક્ટર ભલે પોલીસ વાળા લઈ જાય, આ કેસ કબડા થાય પેલા ઉપાડો આને. એ એ એ એ એ એની મને લઈ લ્યો. આમ જો તો વાહેથી ને લોહી નીકળી ગયું. લઈ લ્યો લઈ લ્યો, ખાઈ ગયા. એની માને આ મારું ટ્રેક્ટર તો માઈ ગયું, પણ ધધેલ લગાડ્યા કેસ કબડા થશે એ બીક છે.
બટા, હું હવે નથી જીવવાની.
તો હારું મરી જાવ તો લાડવા ખાઈ નાખી, દાડો કરી નાખી, એટલે એમાં તો છૂટી.
જાવા દો, જાવા દો જમાદાર, કાંઈ ઊભી રાખો, ઊભી રાખો. આ ડોશી આ ટ્રેક્ટર માં દિશે, જોવો
હે સાહેબ,
જમાદાર. જમાદાર, આમાં કોઈ નથી.
હા
જમાદાર, આ ટ્રેક્ટર કોકારે ભટકાડેલું, આમ જો અહીં લોટ પીડ્યું છે.
હા સાહેબ,
જમાદાર, કોની યાર ભટકાણું છે?
સાહેબ ઓલા સાયકલ વાળા જોવો.
આ જમાદાર, એને કાંઈ કાંઈ હેઠે ઉતારો, નકર દવાખાને લઈ જાય. કાંઈ કાંઈ હેઠે ઉતારો. જમાદાર, એ તો બે મરી ગયા. આ જેની ડોશીને મૂકવાની નથી થતી, હાથમાં આવે ને એટલી વાર. ડોશીને પકડો પેલા, હાલો.